મહત્વના મોટા સમાચાર આવી રહ્યા છે. મોડાસા હિંમતનગર સ્ટેટ હાઈવે પાણીમાં ગરકાવ. સબલપુર પાસે રેલવે લાઇન અને રિયલ એસ્ટેટ સ્કીમોના કારણે હાઈવે પર પાણી ફરી વળ્યા. ખેડૂતોના ખેતરો જળબંબાકાર થતા આક્રોશ જોવા મળી રહ્યો છે. મહામૂલો પાક પાણીમાં તરબોળ થતા મોટું નુકસાન પહોંચ્યું. હાઈવે પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહારને અસર પહોંચી. પાણી નિકાલ નહીં હોવાથી મોટી સમસ્યા ઊભી થઈ છે. સબલપુર પાસે રેલવે લાઇન અને રિયલ એસ્ટેટ સ્કીમોના કારણે હાઈવે પર પાણી ફરી વળ્યા. ખેડૂતોના ખેતરો જળબંબાકાર થતા આક્રોશ જોવા મળી રહ્યો છે. મહામૂલો પાક પાણીમાં તરબોળ થતા મોટું નુકસાન પહોંચ્યું. હાઈવે પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહારને અસર પહોંચી. પાણી નિકાલ નહીં હોવાથી મોટી સમસ્યા ઊભી થઈ છે.
આ રેલવેનો જે બ્રિજ બને છે સાહેબ, એ રેલવે વાળાએ અડધા પાલનપુરનું પાણી, પાલનપુરનું પાણી એ રોડ રોડ સાઈડ ઉપર કાઢ્યું છે. અને જે આ સોસાયટીઓ બને છે અને અત્યારે હાલ બની રહી છે, એ એક એક ફૂટનો વ્યાસનો ભૂંગળો નાખે છે, અમે એમાં કેટલું પાણી જાય. અને પહેલો વર્ષોથી આદિકાળથી પાણી અત્યારે હાલ જો પચાસ મીટર ખોદવામાં આવે અને પીડબ્લ્યુડી નો પાઇપો નાખેલી છે, પીડબ્લ્યુડી નો પાઇપો નાખેલી સાહેબ, એ બધું પૂરી ગાલ્યું છે અને કેનાલો પૂરી ગાલી છે અને કેનાલ નો થઈ અને પાણી ઓઘવું હતું, જૂનું ઓઘવું અત્યારે હાલ ચાલુ છે, એ વઘામાં થઈને નિકાલ થતો હતો. દુધેશ્વરી માતાજીનું મંદિર રોડ ઉપર આવેલું છે, હિંમતનગર રોડ ઉપર, એ બાજુમાં થઈ અને દસ ફૂટનો વેસ્ટવેર મેલેલો હતો અને એમાં થઈને આખી દુનિયાનું પાણી નીકળી જતું, પણ પૂરી ગાલી અને પાકી આરસીસી દિવાલો તેની ગાલી છે અને ગેટો બનાવી દીધા છે. તો અમે તો શું કરીએ, અમે તો ખેતરો ડૂબવો જો અને અમે મરવા મરી જવું તો પછી તમે આવજો બચાવો બધા ભેગા થઈ.